ખેડાના નડિયાદ શહેરમાં નજીવી બાબતે બે સમાજના યુવાનો વચ્ચે ઉગ્ર ઝઘડો થયો હોવાની ઘટના સામે આવી છે. ખાટું દહીં આપવા બાબતે રબારી અને તડપદા સમાજના યુવાનો વચ્ચે પહેલા બોલાચાલી થઈ હતી, જેને બાદ ઝઘડાએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું. માહિતી મુજબ દ્વારકેશ ડેરી પર આવેલા કેટલાક ઇસમોએ બાઇક, રિક્ષા તેમજ દુકાનમાં તોડફોડ કરી હતી, જેના કારણે વિસ્તારમાં થોડીવાર માટે ભયનો માહોલ સર્જાયો હતો. સમગ્ર ઘટનામાં ત્રણ યુવાનોને નાની મોટી ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. બંને પક્ષે એકબીજા સામે સોનાના દોરા તૂટ્યાની ફરિયાદ નોંધાવી હતી, જ્યારે રબારી દુકાનદારે દુકાનમાં 15,000 જેટલી રકમની લૂંટની ફરિયાદ કરી. ઘાયલ યુવાનોને તાત્કાલિક નડિયાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો સિવિલ હોસ્પિટલ પહોંચ્યો હતો અને સ્થિતિને કાબૂમાં લેવા માટે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા હતા. પોલીસે બંને પક્ષોની ફરિયાદ નોંધીને સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી છે.
તુષાર.
શું બનાવ બન્યો?
હું દહીં લેવા ગયો હતો ત્યાં મહેશી તારાગર. તે મને મેં મારું દહીં માગ્યું તો મને ખાટું દહીં આપ્યું એમને. તો મેં પૂછ્યું કે મોરું કે ખાટું? ખાટું દહીં છે કે. હું મને મોરું દહીં જોઈએ, ખાટું દહીં નહીં જોતું મારે. તો એમને કે હું નહીં બદલી આપું કે આવા કે તમારે કે તમે પાછા નહીં જાઓ કે લઈને. પછી ના તો ઝઘડો અમારે બોલચાલ કરી, મને મારી જાત પરના બાત પર ગયા આ લોકો. એની પછી હું એક બોલે તમે મૂકું રબારી જ છો મૂકું, એવું બધું બોલે એમને. ત્યાંની મને મારી દુકાનમાં લઈ જઈને મને ચાર જણા એમને માર્યો.
કઈ જગ્યાએ બનાવ થયો?
શુભમ બાગા.
તમારી સામે જે હતા એ ભાઈ કોણ?
શુભમ બાગ આગળ. એમનું નામ અંકિત રબારી,
અંકિત રબારી. પછી રાહુલ.
ક્યાં જગ્યાએ થયો બનાવ?
રાહુલ રબારી, શુભમ બાગ આગળ, દ્વારકેશ ડેરી.
શુભમ બાગા.
તે વખતે મારા ભાઈને ફોન માર્યો, મને આવી રીતે બધું મારે છે એમ. વતી મારા ભાઈ આવ્યો રવિ.
આ બાબતે પોલીસ સ્ટેશનમાં જાણ કરી?
હા, જાણ કરી. પછી મારા રવિભાઈને મેં ફોન માર્યો, તે આવ્યો. તે મારા રવિભાઈ ફેટ જલ્દી દીધી એમને અને બે દોરા તોડી દીધા એમને એમની દુકાનમાં.
પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી, શું કહ્યું?
પોલીસ વાળાએ આ કાર્યવાહી કરી છે.
કાર્યવાહી કરી.
મારું નામ રાહુલ જયેશભાઈ રબારી.
શું બનાવ બન્યો છે?
બનાવમાં તો એવું છે કે મારા ભાઈ જે છે જેને વધારે વાગ્યું છે એ ભાઈ, મારા ભાઈનું નામ અંકિત જયેશભાઈ રબારી.
શું નામ છે તમારું?
એ ભાઈ બપોરે અહીં બેઠો હતો અને હું નીચે ઊંઘ્યો હતો અને એક મારા કઝિન એક અહીંયા બેઠો હતો અને એ લોકો વાત કરતા હતા. એક ભાઈ જે આ ભાઈ તુષારભાઈ જે કહે છે કે દહીં લેવા આવ્યા હતા, એ ભાઈ 50 રૂપિયાનું કંઈક દહીં લઈ ગયો હતો અને થોડીક વાર રહીને આવ્યો કે ભાઈ આ રવિએ આ વસ્તુ લેવાની ના પાડી અને અમારે જોઈતું નહીં, પણ દહીં લોચો થઈ ગયું હતું અને અમે એ લોકોને ઓળખીએ છીએ, એટલે એવું કહ્યું કે ભાઈ હવે આ દહીં હવે લોચો થઈને દહીં છાશ જેવું થઈ ગયું, ખાઈ જજે ને હવે અત્યારે જોડે દુકાન બંધ થઈ ગઈ, અત્યારે દહીં બીજું નવું મળવાનું નહીં, તો આટલા હતા શું? તો પછી એ ભાઈ જતો રહ્યો ને રવિને લઈને આવ્યો. એટલે આ જે રવિભાઈ છે એ રવિએ મારા ભાઈ જોડે બોલાચાલી ચાલુ કરી કે ભાઈ કેમ નહીં બદલી હાલતો ને શું કરવા નહીં બદલી હાલતો ને કયા એટલે એમાં એ ભાઈ થોડોક વધારે ગારાગારી બોલવા માંડ્યો. એટલે મારા ભાઈ કે ભાઈ ગાર બોલ્યા વગર વાત કર તું દુકાને ઊભો, મારે ધંધો છે, તને ના પાડ્યું કે આ વસ્તુ નહીં બદલી આલે તો અમને, અને અમારી પોલિસી છે એકવાર વસ્તુ આલે પછી પાછી નહીં લેતા એમ. એટલે તું ભાઈ હવે આ વસ્તુ નહીં લે, તું જોઈતું હોય તો. તે પછી એવું કર્યો અને એમાં પછી ભાઈ ગારાગારી બોલવાનું. તો મારા ભાઈ એવું કહ્યું કે ધીમે રહીને વાત કર. એટલે મારા ભાઈને એવું બોલ્યો તું ખેંચાઈશ ને આ નહીં. એમાં એને મારા ભાઈની ફેટ ચાલી. એટલે હું ત્યાં સુધી હું ઊંઘતો તો ઊભો થઈ ગયો. એટલે મેં ભાઈ શું છે એમ, રવિ શું કરવા કરતા કે આવું. મેં કહ્યું ભાઈ હવે એ જે કહે છે એ વસ્તુ જ નહીં થાય એમ. એ ભાઈ એમાં થોડોક મારા જોડે વધારે બોલવા માંડે, પેલો ભાઈ બેઠો એને ગારો બોલો. મેં કીધું ભાઈ ગાર બોલ્યા વગર વાત કર, અમે તારી જોડે શાંતિથી વાત કરી. એની જોડે આજે જે તુષાર હતો એ ભાઈ થોડોક વધારે ખેંચાવા, ના કેમ બદલી આલો, નામ છે ને તેમ છે ને આવું ને તેવું. એટલે એને એવું તું ભાઈ ઠંડો પણ અમે રવિ જોડે વાત કે તારે વચ્ચે બોલવાની જરૂર નહીં. એમાં એને મારા ભાઈને લાફો મારી. એટલે અમે એવું કહ્યું ભાઈ લાફો માર્યા વગર વાત કરતા જોડે અમે શાંતિ. તો હું એને એ બે એને આવું કર્યું તો હું એને છોડાવતો હતો, પણ એ લોકો પછી પાછળથી બીજા બે ત્રણ જણા આવીને ખાલી ખાલી ખેંચવા માંડ્યા અને મારા ભાઈને અને અમને બધાને પાઇપ વડે ને એના વખતે અમને મને માર માર્યો. મને હાથમાં અહીં થોડુંક વાગ્યું છે, પણ મારા ભાઈને માથામાં બે ચાર પાઇપો મારી છે અને અહીંયાથી એને શર્ટ કપડાં ફાડી નાખ્યા છે અને હાથ લાકડી જે આવે એમ જેવી રીતે આવે એવી રીતે માર્યું. ચાર પાંચ. દુકાનમાં આજે કાઉન્ટર અત્યારે હાલ ઊભું કરી દીધું, પણ આ કાઉન્ટર ઊંધું પાડી દીધું હતું. મારું ઉપર જે કાંટો હતો એ તોડી નાખ્યો છે, અંદર સામાનમાં થોડુંક નુકસાન કર્યું છે અને કાઉન્ટરની અંદર જે બધો સામાન પડ્યો છે બધો કાઉન્ટર પડ્યા લીધે બધું તૂટી ગયું. અને પાછળ દહીંને એવું બધું મૂકેલું હતું, બહાર વાસણ ધોઈના પડ્યા હતા, એ જેમ ફાવે એમ તોડી નાખ્યા છે. અને અમારે ત્યાં એક માણસ નોકરી કરે છે, એની રિક્ષાનો કાચ તોડી નાખ્યો છે અને આવી રીતે બધાને શટલો પછાડ્યા ને બોર્ડ તોડ્યા ને આવું બધું એવું બધું કરતા હતા. પછી અમે અંદરથી શટલ બંધ કરી દીધા અને આજુબાજુવાળાએ એ લોકો બહાર વાત કરતા ત્યાં સુધી એ લોકો આગળ પાછા અને અમે 100 નંબર ઉપર ફોન કરી દીધો, એટલે પોલીસની ગાડી આવ્યા પછી એ લોકો આગળ પાછા થઈ ગયા. પણ મારા ભાઈને થોડોક વધારે માર્યો તો માથામાં બે ચાર વાર પાઇપો મારી હતી અને લૂંટ ગલ્લામાં હાથ ધાકો પાછો કર્યો હતો એવું.
Tushar Pandya, Divyang news, Nadiad, Kheda.